નમસ્કાર મિત્રો, Prerna News માં આપનું સ્વાગત છે. આજ રોજ વડોદરા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા મુંબઈ તિલકનગર પોલીસ સ્ટેશનના ઠગાઈના ગુનામાં નાસ્તા ફરતા વોન્ટેડ આરોપીને પકડી પાડતી વડોદરા શહેર એસઓજી પોલીસ. એસઓજીના પીઆઈ વી.એમ. પટેલ નાઓ શહેર વિસ્તારમાં સતત પેટ્રોલિંગ રાખી પેડલરોને અને નશેડીઓની ઉપર સતત વોચ તપાસ રાખી ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવી કાયદેસરની કાર્યવાહી કરવા તથા ગુનાઓ નાસ્તા ફરતા તથા વોન્ટેડ આરોપીને પકડી પાડવા આપેલ સૂચનાના આધારે જુદી જુદી ટીમો કામગીરી લાગેલ, જેમાં એસઓજીના પીએસઆઈ હેમંત તુકારામ નાઓએ બાતમીના મળેલ મુંબઈના તિલકનગર પોલીસ સ્ટેશનના ઠગાઈ તથા છેતરપિંડીના ગુનામાં નાસ્તો ફરતો આરોપી જુબેર શાહ ગુલાબ શાહ દીવાન હાલમાં બાવામાનપુરામાં નુરાની મસ્જિદ પાસે ઊભો છે તે મળી આવતા તેની પૂછપરછ કરી તપાસ કરી વિરુદ્ધમાં મુંબઈ તિલકનગર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરેલ છે અને આઈપીસી કલમ 419, 420, 34 તથા IT act કલમ 66A, 66D મુજબ પાણીગેટ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.